હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે કંદોઈ જેવી ક્રિસ્પી, ખસ્તા તેમજ એકદમ પાતળા અને લીસા પડવાળા લીલવાની કચોરીની રેસીપી શેર કરીશ. તેમજ કચોરીને ત્રણ ચાર કલાક સુધી પણ ક્રિસ્પી અને ખસ્તા બની રહે તે માટે કેવો લોટ બાંધવો, પૂરી કેવી વણવી અને તળતી વખતે શું શું ધ્યાન રાખવું તેવી નાની નાની બાબતો શેર કરીશ. તો તમે વિડીયોને પૂરેપૂરો જોજો. અને હા ફ્રેન્ડ્સ, ચેનલ પર નવા હોય તો આવી જ રીતે નવી નવી રેસીપીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે અહીંયા મેં એક કપ મેંદો લીધેલો છે. હવે એમાં અડધી નાની ચમચી કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને બે મોટી ચમચી પીગળેલું ઘી ઉમેરીશું. ઘી ઉમેરવાથી કચોરી એકદમ ખસ્તા એવી તૈયાર થશે. અને અડધી ચમચી કરતાં પણ થોડી ઓછી એવી દળેલી ખાંડ ઉમેરીશું. તો થોડી એવી દળેલી ખાંડ ઉમેરવાથી કચોરી તળતી વખતે ખાંડ કેરમલાઇઝ થશે, જેના લીધે કચોરીના બહારનો લેયરનો કલર બહુ સરસ એવો આવશે. તો ઘીને અહીં આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને ઘીને મિક્સ કર્યા પછી લોટનું ટેક્સચર તમે જોઈ શકો છો, આ રીતેનું ક્રમ્બલી થઈ અને મુઠ્ઠી પડે ને એ રીતેનું અહીં આપણે મોણ ઉમેરવાનું છે. હવે લોટ બાંધવા માટે જે કપના માપથી મેં લોટ લીધેલો ને એ જ કપના માપથી અડધો કપ મેં પાણી લીધેલું છે. ટોટલ કેટલું પાણી મેં વાપર્યું ને તે હું તમને આગળ જણાવું છું. અને લોટ તમે જેટલી સરસ રીતે બાંધશો ને એટલું જ કચોરીનું બહારનું પડ લીસું એવું તૈયાર થશે. તો એ પણ એક ખાસ ટિપ્સ છે. તો થોડું થોડું પાણી તમારે ઉમેરતા જવાનું અને આ રીતેનો તમારે મીડિયમ સોફ્ટ લોટ બાંધવાનો છે. બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એ રીતેનો. આ રીતેનો લોટ બાંધવા માટે મને અહીંયા એક ચોથાઈ કપ જેટલા પાણીની જરૂર પડી છે. હવે આ લોટને ઢાંકણ ઢાંકી અને વીસ મિનિટ માટે રેસ્ટ માટે રાખી દઈશું. તો લોટને રેસ્ટ આપવો પણ ખૂબ જ જરૂરી છે. હવે લોટ સેટ થાય છે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો એના માટે અહીંયા મેં અઢીસો ગ્રામ તુવેરને છોલી અને દાણા કાઢી લીધેલા છે. હવે સ્ટફિંગ આપણું એકદમ ટેસ્ટી એવું તૈયાર થાય ને એના માટે તમારે અહીંયા તાજી તુવેર હોય ને એ રીતેની લેવાની, એટલે એકદમ આ રીતેના લીલા દાણા નીકળશે. પાકી હશે ને એવી તુવેર નહીં લેવાની, કેમ કે એ દાણાનો સ્વાદ પણ સરસ નથી લાગતો. તો પીસવા માટે એને મિક્સર જારમાં ઉમેરી દઈશું. સાથે થોડું અહીંયા મેં લીલું લસણ લીધેલું છે, વ્હાઈટ ભાગ નથી લેવાનો, ગ્રીન ભાગ જ લેવાનો છે. અને સાથે જ તીખાશ તમને જે પ્રમાણે જોઈએ ને એ પ્રમાણે લીલા મરચાં ઉમેરવાના. અહીંયા હું આદું નથી ઉમેરી રહી, તમને આદુનો સ્વાદ કચોરીમાં પસંદ હોય તો તમારે ઉમેરવાનો. અને મિક્સર જારને આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરી એ રીતે ચલાવવાનું અને આ રીતે અધકચરું હોય ને એ રીતેનું આપણે અહીં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. હવે કચોરીનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું. તો વઘાર કરવા માટે તમારે નોનસ્ટિકનું વાસણ કે પછી જાડા તળિયાવાળું વાસણ હોય ને એ રીતેનું તમારે લેવાનું, એટલે આપણે જ્યારે દાણાને પકવીશું ને ત્યારે એ તળિયે ચોટે નહીં. તો અહીંયા મેં પેનમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલ ગરમ થાય ને એટલે બે ચપટી જેટલી હિંગ અને એક મોટી ચમચી સફેદ તલ ઉમેરી અને તલ થોડા ચટકવા લાગે એટલે તરત જ આપણે દાણાને ઉમેરી દઈશું. થોડા એને મિક્સ કરી લઈશું કે જેથી તલ વધારે પડતા બળી ના જાય. હવે દાણાની સાથે જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને બાકીની વસ્તુ આપણે પાછળથી ઉમેરવાની છે. સરસ રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકી એને આપણે ધીમા તાપે વરાળથી ચડવા દેવાનું છે. તો પૂરણને તૈયાર થતાં સાતથી આઠેક મિનિટ જેટલો સમય લાગશે અને તમારે વચ્ચે વચ્ચે આ રીતે ઢાંકણ ખોલી મિક્સ કરતા રહેવાનું કે જેથી એ તળિયે ચોટે નહીં. સરસ રીતે એ ચડી જશે ને એટલે એનો કલર પણ બદલાઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો સાતેક મિનિટ જેટલો પૂરણને પકવતા સમય થયો છે અને પહેલાં કરતાં ડ્રાય પણ થઈ ગયું છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આ ટેક્સચરમાં આવી જાય ને ત્યાં સુધી તમારે એને પકવી લેવાનું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને બાકીની વસ્તુ એમાં ઉમેરીશું. તો અહીંયા બે મોટી ચમચી ખાંડ, અડધી નાની ચમચી મેં કિચન કિંગ મસાલો ઉમેર્યો છે. તમે એક ચમચી પણ ઉમેરી શકો છો અને એ ના હોય તો એની જગ્યાએ તમે ગરમ મસાલો પણ લઈ શકો છો. બે મોટી ચમચી સૂકા નારિયેળનું છીણ. સૂકા નારિયેળના છીણના લીધે પૂરણમાં બહુ સરસ એવું બાઇન્ડિંગ આવશે. અડધી નાની વાટકી ઝીણી સમારેલી લીલી કોથમીર, અડધા નાના લીંબુનો રસ ઉમેરીશું. તો અહીંયા તમારે ખટાશ અને મીઠાશ બંનેને બેલેન્સ કરવાનું, જે પણ ઓછું લાગે ને એ તમારે ઉમેરી દેવાનું. અને આ સમયે પૂરણ અને વાસણ બંને વસ્તુ ગરમ છે એટલે ખાંડ પણ સરસ રીતે ઓગળી જશે. તો બધી વસ્તુ એકવાર સરસ રીતે મિક્સ થઈ જાય પછી એને આપણે ઠંડુ થવા માટે રાખી દેવાનું છે. તો સ્ટફિંગ આપણું અહીંયા સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. હવે જે સાઇઝમાં તમારે કચોરી બનાવવી હોય એ સાઇઝમાં આ રીતે ગોળીઓ વાળી લેવાની. તમે જોઈ શકો છો સ્ટફિંગ પરફેક્ટ તૈયાર થયું છે એટલે ઇઝીલી ગોળીઓ પણ વળી જાય છે. પરંતુ જો તમને આ સમયે પૂરણ બહુ એવું ડ્રાય લાગતું હોય ને અને ગોળીઓ બરાબર વળતી નથી એવું લાગે તો એકાદ બે ચમચી તમારે પાણી ઉમેરી અને સેટ કરી લેવાનું. તો આવી જ રીતે હું બધી જ ગોળીઓને તૈયાર કરી લઈશ. લોટ પણ અહીંયા સરસ રીતે સેટ થઈ ગયો છે. તો કંદોઈ જેવી જ ક્રિસ્પી ખસ્તા અને લીસા પડવાળી તમારે કચોરી બનાવવી હોય ને તો લોટ તમારે પરફેક્ટ બાંધવો ખૂબ જ જરૂરી છે. તો ફરીથી એકવાર મેં લોટને સરસ રીતે મસળી લીધેલો છે અને જે સાઇઝમાં તમારે કચોરી બનાવવી હોય એ સાઇઝમાં તમારે લુવા બનાવી લેવાના. હું મોટા લીંબુના સાઇઝની કચોરી બનાવવાની છું એટલે મેં થોડા મોટા લુવા બનાવ્યા છે. અને એકવાર બધા જ લુવા તૈયાર થઈ જાય ને એટલે તમારે કપડાથી ઢાંકી અને રાખી દેવાનું કે જેથી લુવા સુકાય નહીં. હવે કચોરી આપણી કંદોઈ જેવી પતલા પડવાળી તેમજ ખસ્તા અને ક્રિસ્પી બને એના માટે પૂરી પણ તમારે અહીંયા પતલી વણવાની છે. તો એ પણ એક ખાસ ટિપ્સ છે, તો તમને બતાવું. કંઈક આ રીતે તમારે પતલી પૂરી વણવાની છે અને આ રીતે વચ્ચે પૂરણ રાખી કિનારીઓને ઉપર લાવી આ રીતે તમારે પ્લેટ્સ વાળતા જવાનું છે. અને આ રીતે તમારે બધો લોટ ઉપર લાવી દીધા પછી આંગળીઓથી વચ્ચે તમારે દબાવી અને સરસ રીતે તમારે સીલ કરી દેવાનું છે. અને આ રીતે તમે વચ્ચે જ્યારે એને સીલ કરો ને ત્યારે વચ્ચે બહુ લોટ ના રહી જાય ને એ વાતનું પણ ધ્યાન રાખવાનું કે જેથી ખાતી વખતે એકદમ લોટ જેવું મોંમાં નહીં લાગે. અને એક્સ્ટ્રા લોટ હોય ને એને તમારે કાઢી અને ઉપર એકવાર સરખું કરી લેવાનું. અને આ રીતે બધી જ કચોરી બનાવી લીધા પછી તમારે કપડાથી ઢાંકી અને રાખી દેવાનું કે જેથી તળતી વખતે એ બિલકુલ પણ ફાટે નહીં. હવે ત્રણ ચાર કલાક સુધી પણ આપણી કચોરી ક્રિસ્પી અને ખસ્તા રહે એના માટે હું તમને બે ખાસ વાત જણાવીશ. તો પહેલી ખાસ વાત એ છે કે તેલ તમારું બહુ ગરમ નહીં હોવું જોઈએ. મેં થોડો એવો લોટ ઉમેર્યો ને તો એ ધીમે રહીને ઉપર આવ્યો ને તો એ રીતેનું તમારું તેલ ગરમ હોવું જોઈએ. જો તેલ બહુ ગરમ હશે ને તો ઉપરનું પડ તો એ શેકાઈ જશે, પરંતુ તમારી કચોરી લાંબા સમય સુધી ક્રિસ્પી નહીં રહે. તો એ વાતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને કઢાઈમાં જેટલી કચોરી આવે ને એટલી તમારે ઉમેરી દેવાની છે. કચોરી ઉમેર્યા પછી તમારે એકાદ બે મિનિટ પછી જ તમારે એને હલાવવાનું છે. અને કચોરી ત્રણ ચાર કલાક સુધી પણ એકદમ ક્રિસ્પી અને ખસ્તા બની રહે ને એના માટે તમારે કચોરીને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર જ તળવાની છે. તો એ પણ એક ખાસ ટિપ્સ છે. તો ફ્રેન્ડ્સ, આજની આ નાની નાની ટિપ્સ તમને કેવી લાગી કોમેન્ટ કરી વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો કચોરીનો આ રીતેનો સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવે ને ત્યાં સુધી તમારે એને થવા દેવાનું. અને તમે જોઈ શકો છો કેટલી બધી સરસ લીસા પડવાળી કંદોઈ જેવી જ આપણે અહીંયા lilvani kachori તૈયાર થઈ છે. તો એકવાર તમે આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. પહેલી જ વારમાં તમારી કચોરી એકદમ કંદોઈ જેવી ક્રિસ્પી અને ખસ્તા એવી તૈયાર થશે. હું તમને તોડીને પણ બતાવું, તમે જોઈ શકો છો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપીની સાથે. ત્યાં સુધી thanks for watching.